મિત્રો, પ્યોર પટોળામાં તમારા માટે અમે લઈને આવી ગયા છે. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. ફેબ્રિકની વાત કરીએ, એકદમ કોટન બેઝ ઉપર આખું ફેબ્રિક રહેવાનું છે. આપણે આગળ જે ઘણા બધા વિડીયો નાખેલા છે એની કરતાં ફેબ્રિક પણ અલગ છે અને ડિઝાઇન પણ અલગ છે અને પ્રાઇસ પણ આમાં બંનેમાં આમાં અલગ છે. પ્રાઇસ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળવાની છે. જેમ કે બારસો ને પચાસ રૂપિયામાં તમે સસ્તા ભાવમાં સસ્તા ભાવમાં તમે ઘરે પટોળું પાટણનું પહેરી શકો એ ટાઈપનું આખું નવું અને હાઇલાઇટ કલેક્શન છે. બ્લાઉઝની વાત કરીએ તો સેમ પ્લેન આખું બ્લાઉઝ રહેવાનું છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. એકદમ સુપિરિયર ડિઝાઇનર કલેક્શન છે. વિડીયો ગમ્યો હોય તો Subscribe કરવાનું ભૂલતા નહીં. આગળ બને એટલો વિડીયોને શેર કરવાનું પણ ભૂલાય નહીં, જેથી કરીને તમારા ફ્રેન્ડ કે ફેમિલીમાં આ ટાઈપનું કલેક્શન કોઈ પહેરતા હોય ને તો એને આ વિડીયો સજેસ્ટ કરવાનું પણ ભૂલાય નહીં. કલરનો સ્ક્રીનશોટ લેતા જજો. ઓલ India તમે ઘર બેઠા સિંગલ પીસ મંગાવી શકો છો. કેશ ઓન Delivery અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ તમારે કરવું પડશે. અમારા પાર્સલ ડેઇલી ડેઇલી ઓનલાઈન થાય જ છે, કોઈ જાતનું ફ્રોડવાળું છે નહીં. તો જલ્દીથી અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલો, તમને પ્રોપર ફોટા પણ મળી જશે ઓર્ડર કરવા માટે અને પ્રાઇસ માટે પણ તમને વોટ્સઅપમાં કોન્ટેક્ટ કરશો તો બધી વસ્તુ તમને મળી જવાની છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને Subscribe કરજો. Thank you.